ગુડ મોર્નિંગ, નમસ્કાર. દિવસની શરૂઆત ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. દિલ્હીમાં આપની આપદા શરૂ, 26 વર્ષ પછી કમળ ખીલ્યું છે. દિલ્હીના માલિક સમજી બેઠેલાઓનો અહંકાર જનતાએ ઉતાર્યો છે. વડાપ્રધાને એક મોટું નિવેદન કર્યું છે. 12 લાખના કમરથી શીશમહેલનો કચ્ચરઘાણ. Vadodara રેડ કરવા આવેલા સુરત જીએસટીના અધિકારીને ફોન વોટ્સએપ પર ધમકી. પીએમજેના નામે 1504 હોસ્પિટલોએ ગેરરીતિ આચરી છે. લોકપાલ આંદોલનથી હીરો બનેલી કેજરીવાલ એન્ડ કંપનીનું પતન. આજે બીજી વનડે, કોહલી પુનરાગમન માટે તૈયાર, રોહિતને ફોર્મ મેળવવાની તક. ભારતમાં અન્ય રમતો જેટલું મહત્વ અને પ્રોત્સાહન ચેસની રમતને નથી મળતું. માત્ર 5 મિનિટના ગાળામાં બે મહિલાના અછોડા તૂટ્યા છે. Vadodara માં અછોડા તોડ ગેંગ સક્રિય થઈ છે. દિવસે ને દિવસે ચોરી અને લૂંટફાટના કિસ્સા વધી રહ્યા છે, તેવામાં વધુ એક અછોડા તોડનો કિસ્સો સામે આવ્યો છે. 150 જેટલા અધ્યાપકોના પ્રમોશન માટે એક્શન પ્લાન તૈયાર કરાયો છે. યુનિવર્સિટીમાં કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમ હેઠળ પ્લાન તૈયાર થયો છે. ડભોઈ રોડ પર 6.50 લાખના એમડી ડ્રગ્સ સાથે કેરિયર ઝડપાયું છે. Vadodara માં ફરી એકવાર પાર્ટી ડ્રગ્સ પર ફોકસ થયું છે. ભરૂચ જિલ્લામાં ખેતીની જમીનમાંથી વીજ લાઇન પસાર કરતા ખેતીને મોટો ફટકો પડ્યો છે. ખેડૂત અને તેના પુત્રને માર મારતા પોલીસે 4 શંકાસ્પદને ઝડપી પાડ્યા છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીના દિલમાંથી આપ ઉતરી ગયું. જનતાનો વિશ્વાસ જીતવામાં ક્યાંક કચાશ રહી ગઈ. મોદીજીએ કહ્યું કે પ્રજાએ અહંકાર ઉતાર્યો છે. દિલ્હીમાં 27 વર્ષ બાદ ભાજપની સરકાર જોવા મળી છે. કેજરીવાલને ભાજપના પરવેશે 4000 મતથી હરાવ્યા છે. સાવલીના રણછોડપુરામાં કૌટુંબિક ઝઘડાના અદાવતે આર્મીના જવાન પર પેટ્રોલ છાંટી અને સળગાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. મહિલા વોટર્સે દિલ્હીનો નિઝામ બદલ્યો. ચીનના વાંગે 700 અનાથ બાળકોને આશ્રય આપ્યો. મુંબઈ ધબડકા બાદ ટીમની સ્થિતિ સુધરી છે. બજેટ આરબીઆઈની રાહત છતાં માર્કેટને એફઆઈઆઈની વેચવાલીનો ડર છે. આખરે અધ્યાપકોના પ્રમોશન માટે ઇન્ટરવ્યૂ થશે. સીએએસની પ્રક્રિયા શરૂ. પાલિકાનું પેન્ડિંગ મોડલ સંજયનગર સહિત 3548 મકાન 8 વર્ષે અધૂરા, લાભાર્થીઓના ભાડામાં ધાંધિયા જોવા મળ્યા છે. વિદેશમાં શરણ લેવા માટે લોકો Gujarat માં જીવને જોખમ છે એવી એફિડેવિટ કરાવે છે. જે વતન, જે ભૂમિ, જે જ્યાં જન્મ મળ્યો એ જગ્યા પર તમે એને તમે જોખમરૂપ સાબિત કરો છો એ તમારા માટે કેટલું જોખમરૂપ છે? કમાણીની ફોર્મ્યુલા: 6 વર્ષમાં કોર્પોરેટ્સ અને સામાન્ય કરદાતાને રૂપિયા 13 લાખની ટેક્સ છૂટ, છતાં દર વર્ષે કલેક્શન વધી રહ્યું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. કારમો પરાજય દિલ્હીમાં આપનો, આપને આપદા વધી. ભાજપનો વિશ્વાસ જીતવામાં દિલ્હીમાં લોકોએ ભાજપનો વિશ્વાસ જીત્યો છે. 26 વર્ષે ભાજપની સત્તા જોવા મળી છે. રાજસ્થાનથી એમડી ડ્રગ્સ લાવી શહેરમાં વેચાણ કરતો એક પેડલર ઝડપાયો છે. ખોડિયારનગર અને આજવા રોડ પર મહિલાના અછોડા તોડી ગઠિયા ફરાર થયા છે. દાહોદના નકલી અને કેસમાં પોલીસે 9 ફરિયાદોમાં 9000 પાનાને જમ્બો ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરશે. લુણાવાડામાં સિંચાઈ વિભાગની ઘોર બેદરકારીથી 50 એકરમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. દક્ષિણ આફ્રિકામાં વાહનમાં આગ લાગતા ભરૂચના 3 યુવક ભડથું થયા છે. પાકિસ્તાને ચીનને 3.4 બિલિયન ડોલરના દેવાને ફરીથી સ્કેડ્યુલ કરવા વિનંતી કરી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. રાજધાનીમાં આમ આદમીના કેસરિયા, 27 વર્ષે કમળ ખીલ્યું. તમામ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ હવે આજ બની છે. દિલ્હીમાં ભાજપની જીતના મુખ્ય કારણો અહીંયા ગણાવવામાં આવ્યા છે. બજેટની રાહત, મુસ્લિમ મતનો જાદુ, ભ્રષ્ટાચાર પર કાબુ, આમ આદમી પાર્ટીની નબળાઈ, અનેક કારણો હાલ અત્યારે ચર્ચામાં છે. નવયુગ વિદ્યાલયના આચાર્યએ શિક્ષકને એક બે નહીં પણ 18 લાફા ઝીક્યા. રજા કાઢવા ઘરે આવેલા સેનાના સિપાહીને મકાનમાં જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બ્રિટિશ રાજકુમારની યુએસમાંથી હકાલપટ્ટી થશે? પ્રશ્નાર્થ. અકોટા રોડના ભુવાઓના શહેરી બાવાઓને પડકાર. ઠેર ઠેર ભુવાઓ. 5 જ મિનિટમાં બે મહિલાના મંગળસૂત્ર તૂટ્યા છે. દિવસેના દિવસે અછોડા તોડ ગેંગ સક્રિય થઈ રહી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં આપની વિદાય, ભાજપનું આગમન. ઉલટી ગંગા. અમેરિકામાં રહેવા માટે પોતાના પર હુમલો કરાવીને મુદ્દત લંબાવવાનો ખેલ કરાયો છે. મરાઠી ભાષાનો Vadodara માં વિકાસ થયો, ડોક્ટર ઉદય નિર્ગુડકર કહી રહ્યા છે. રાજસ્થાનથી ડ્રગ્સ લાવીને Vadodara માં ડિલિવરી કરનારની ધરપકડ કરાઈ છે. અમેરિકામાં મિની ચરોતર પ્રદેશના ગેરકાયદેસર વસાહતીઓમાં ફફડાટ. શુક્રવારે રાત્રે આજવા રોડ અને વીઆઈપી રોડ પર અછોડા તોડનો આતંક જોવા મળ્યો છે. સફળતાથી જ સમાજ તમારી ઓળખાણ કરે છે. ચેસ ચેમ્પિયન હમ્પી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. Vadodara ની રેડની અદાવત રાખી જીએસટી અધિકારીને ફોન પર ધમકી આપવામાં આવી છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં કમળ ખીલ્યું. 27 વર્ષ બાદ ભાજપ સરકારે વિશ્વાસ જીત્યો પ્રજાનો. આપ સત્તામાંથી બહાર છે. વસ્ત્રાલમાં શ્રીનાથજી બંગલોઝના બે મકાનોમાં તાળા તોડી અને લાખોની ચોરી કરાઈ છે.
વડગામના મગરવાડા ગામે ચૌધરી સમાજ સમિતિ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનો સમારોહ જોવા મળ્યો. ભાવનગર ખાતે કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને મિલેટ મહોત્સવનો પ્રારંભ થયો છે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચંડ વિજય બાદ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ વિજયોત્સવ મનાવવામાં આવ્યો છે. ફિલ્મ લવયાપાના સ્ક્રીનિંગમાં ત્રણેય ખાનનો સંગમ જોવા મળશે. આ ઇન્ડસ્ટ્રીમાં કલાકારની લોકપ્રિયતાના આધારે તેમને મહત્વ મળે છે. કીર્તિ કુલ્હારી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે.